જેલવાસ ભોગવનારી પાટીદાર દીકરી પાયલ ગોટીની સાથે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને જેની ઠુમ્મરે મુલાકાત કરી છે. પાયલ ગોટીના નિવાસસ્થાન વિઠ્ઠલપુરમાં તેમણે મુલાકાત કરી, જેમાં ગેનીબેનને જેલવાસ દરમિયાન પાયલ ગોટીને થયેલી મુશ્કેલી અને પોલીસ વિભાગે કરેલી કાર્યવાહી અંગે ચર્ચા કરી. સાથે ગેનીબેને પોલીસની કામગીરીને લઈને પાયલ ગોટીને સાંત્વના પાઠવી. તો પોલીસની કામગીરીને લઈને ગેનીબેને પાયલ ગોટીને સાંત્વના પાઠવી. સાથે જેનીબેન ઠુમ્મર પણ તેમની સાથે ઉપસ્થિત. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પાયલ ગોટી સાથે મુલાકાત કરી, સાંત્વના તેમના દ્વારા પાઠવવામાં આવી અને સાથે પોલીસની કામગીરીને લઈને પણ પાયલ ગોટીને સાંત્વના પાઠવી છે. પોલીસ વિભાગ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી એ કરેલી કાર્યવાહી અંગે પણ પાયલ ગોટી સાથે ચર્ચા કરી. આ સાથે જેનીબેન ઠુમ્મર પણ તેમની સાથે ઉપસ્થિત હતા. પાયલ ગોટીના નિવાસ સ્થાને તેઓ ત્યાં પહોંચ્યા અને તેમના દ્વારા મુલાકાત કરવામાં આવી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દિલીપ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, પાયલ ગોટીની મુલાકાત સાંસદ ગેનીબેન ઠાકોર અને જેની ઠુમ્મરે કરી, શું અપડેટ આ મામલે?
amreli જે પીડિતા પાયલ ગોટીને મળવા હાલ સાંસદ છે ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા. પાયલ ગોટીના નિવાસસ્થાને વિઠ્ઠલપુર ખાતે ગેનીબેન ઠાકોર અને જે અમરેલીના જે કોંગ્રેસના નેતા છે જેનીબેન ઠુમ્મર પહોંચ્યા હતા. પાયલ ગોટીને મળી સાંસદ જે છે ગેનીબેન ઠાકોરે સાંત્વના પાઠવી હતી. જેલવાસ દરમિયાન પણ થયેલી જે યાતનાઓ અને પોલીસ તંત્રની કામગીરીઓ અંગે ચર્ચાઓ કરી હતી. ગેનીબેન ઠાકોર અને જેનીબેન છે એ હાલ પાયલ ગોટીને મુલાકાતે હતા. ત્યારે પાયલ ગોટીને મળ્યા બાદ ગેનીબેન ઠાકોરે પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી. જી
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.